નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઍક્ઝિટપોલ કેવા મનોરંજન પૂરું પાડે છે, કેવો મનોરંજક મસાલો પૂરો પાડે છે, એની આપણે વાત કરવાની છે. અને મામાનું ઘર કેટલે તો દીવો બળે એટલે આપણે ત્યાં કહેવત છે. અને આજે 2 જૂન, 4 જૂને લોકસભાની ચૂંટણીના પરિણામો આવશે, પરંતુ 1 જૂને લોકસભાની ચૂંટણીના 7મા તબક્કાનું મતદાન જેવું ને પૂરું થયું એવા એક જ કલાકમાં ઍક્ઝિટપોલ તૂટી પડ્યા. અને ઍક્ઝિટપોલ એવા તૂટી પડ્યા કે દરેકે દરેક ટીવી ચેનલ ઉપર, ગોદી મીડિયામાં 400, 300 અને 400 ની વચ્ચે એનડીએ ને બેઠકો આપીને ફિર એક બાર નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર. એક્ઝિટ પોલમાં તો એમને પ્રાઇમ મિનિસ્ટર બનાવી દીધા ત્રીજી વખત. ખરેખર એ પ્રાઇમ મિનિસ્ટર બનશે કે કેમ એ 4 જૂને નક્કી થશે. અને આજે આપણે જે વાત કરવી છે એ આ એક્ઝિટ પોલમાં કેવું પોલમ પોલ હોય છે, કરોડોનો ધંધો હોય છે અને કેવું મનોરંજન હોય છે એની આપણે વાત કરવાના છીએ. બાકી તો આપણે કાયમ કહીએ છીએ એમ 4 જૂને જે પરિણામ આવે એ પરિણામ આપણે સ્વીકારવાનું. માન્ય વડાપ્રધાને ટ્વીટ કર્યું છે કે એમણે પહેલી તારીખે જ ટ્વીટ કર્યું છે, ઍક્ઝિટપોલ આવ્યા અને રાતે ખુશ ખુશાલ નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમણે 8:27 રાતે ટ્વીટ કર્યું છે અને ચૂંટણી પંચને અભિનંદન આપી દીધા છે કે વાહ ભાઈ વાહ, કેટલું સરસ એમણે આ ચૂંટણીનું સંચાલન કર્યું, આખી પ્રક્રિયાનું, અને લોકોનો મતદાનમાં અને સુરક્ષામાં કેટલો ભરોસો, આખી ચૂંટણી પ્રક્રિયા એ સ્મૂથ ચાલી અને લોકશાહી મૂલ્યો એ પ્રેરણાજનક રીતે એનું જતન થાય એ દિશામાં આગળ વધ્યા. માનનીય આમ તો કન્યાકુમારી ધ્યાન ધરવા ગયા ત્યાં એમણે હિન્દીમાં લખ્યું પણ ખરું. હવે હિન્દીમાં લખાણ એમનું હતું કે કેમ એ વિશે શંકા, અમે જ્યારે લખાણ જોયું ત્યારે અમને ઉઠે એવી સ્વાભાવિક છે, કારણ કે નરેન્દ્ર મોદીના અક્ષરો લાગતા નથી. તપાસ કરવામાં આવે અને જો એ એમના અક્ષરો હોય તો ગુજરાતીમાં નીચે સહી શું કામ કરી એ પણ અમને સમજાતું નથી. પણ હશે, વડાપ્રધાનને બધું માફ હોય છે. આમે એમની વતી કોઈક બીજા લખી આપે અને નીચે સહી કરે એટલે વડાપ્રધાનનું જ ગણાય આમ તો. પણ આજે એક બહુ સરસ માહોલ રચાયો દિલ્હીમાં. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ આજે તિહાર જેલમાં પાછા જઈ રહ્યા હતા અને પાછા જતા પહેલા એમણે રાજઘાટ પર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની સમાધિને એના દર્શન કર્યા, વંદન કર્યા અને આમ આદમી પાર્ટીના મિનિસ્ટરો અને નેતાઓ એ બધા એમની સાથે જોડાયા. હવે કાગડો કોયલને ઠગતો હોય એ રીતે ભારતીય જનતા પાર્ટી વાળાઓએ દિલ્હીમાં ધૂન ચલાવી કે જે માણસ પોતે મહાત્મા ગાંધીનો ફોટો નથી રાખતો એ મહાત્મા ગાંધીની સમાધિએ જવાનો દંભ કરે છે. હનુમાનજીના મંદિરે દર્શન કરવા પણ ગયા હતા ભાઈ શ્રી. પણ ભારતીય જનતા પાર્ટીને મહાત્મા ગાંધી ક્યાં રાષ્ટ્રપિતા લાગે છે? એમને તો એમના ભારતીય જનતા પાર્ટીના અનેક સાંસદોને નથુરામ ગોડસે મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના હત્યારા ને આદર્શ ગણે છે એ લોકો. અને નરેન્દ્ર મોદી એવા માણસોને સાથે રાખીને એ ભાગ્યે જ રાષ્ટ્રપિતા એમ નામ બોલે છે એમનું, એમના નામની આગળ એ મહાત્મા ગાંધી કહે છે. એકાદ વખત કિશનસિંહ સોલંકીએ અમને એક જૂનો વિડીયો શોધીને આપ્યો હતો, જેમાં નરેન્દ્ર મોદીએ એકાદ વખત રાષ્ટ્રપિતા કહ્યા હતા, પણ સામાન્ય રીતે રાષ્ટ્રપિતા ગણતા નથી અને સંઘમાં તો ગાંધીજીને રાષ્ટ્રપિતા ગણવાની પરંપરા જ નથી. નરેન્દ્ર મોદી ક્યાંથી ગણે? પણ ભારતીય જનતા પાર્ટી વાળા આજે જાણે કે મહાત્મા ગાંધીના મહાન પ્રચારક હોય એ રીતે દિલ્હીમાં ધૂન યોજી રહ્યા હતા. પેલા ગાંધી ફિલ્મની વાત આવી ને મહાત્મા ભાઈ શ્રી એમના મહાત્મા અને અવતારી પુરુષ એવા નરેન્દ્ર મોદીએ કહ્યું કે રિચર્ડ એટનબરોએ જો ગાંધી ફિલ્મ ન બનાવી હોત તો ગાંધીને કોઈ ઓળખતું ન હોત. હવે બિચારા નરેન્દ્ર મોદી જન્મ્યા એ પહેલાથી મહાત્મા ગાંધીને આખી દુનિયા ઓળખતી હતી. એ વાત ગુજરાત વિદ્યાપીઠ જે મહાત્મા ગાંધીએ 1920માં સ્થાપી, એના અત્યારે જે પગાર ભોગી જે લોકો છે એ પણ છે ને ગાંધીની વાત નથી કરી શકતા.
પ્રોફેસર હેમંત કુમારે હમણાં લખ્યું કે એમને કેટલાક પત્રકારો ત્યાં ગયા હતા. પ્રોફેસર અશ્વિન ચૌહાણ પત્રકાર વિભાગના વડા છે અને મિશ્રાજી જે ગાંધી વિચારના વડા છે, એમને પૂછવા ગયા કે ગાંધી ફિલ્મ બની એના પછી જ ગાંધીજીને દુનિયામાં લોકો ઓળખવા માંડ્યા, વડાપ્રધાનના વાક્ય વિશે તમે કંઈ અભિપ્રાય આપો. તો એમણે કાને હાથ દીધા, કારણ કે એમને ડર લાગે છે. ગાંધી તો ડરતો નહોતો, પણ આ પગાર ભોગીઓ એ ડરે છે. અને એમના કુલપતિ જે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા હતા, મારા મિત્ર, એ આમ તો કુલ નાયક એવો હોદ્દો છે, પણ વાઇસ ચાન્સેલર, એ એમણે કોઈ પણ કોમેન્ટ કરવાનું, કોઈ વિવાદમાં પડવાનું નકારી દીધું. આ મહાત્મા ગાંધીએ સ્થાપેલી સંસ્થા અને મહાત્મા ગાંધીના નામે પગાર રળનારાઓ અને સંસ્થાઓ ચલાવનારાઓ એ ગાંધીના નામનો વેપાર કરીને આખી જિંદગી જીવ્યા અથવા પગાર ભોગી બન્યા, એ લોકો હવે ગાંધીને એટનબરોએ દુનિયામાં પ્રચલિત કર્યા એવું માનવા આપણને બધાને પ્રેરે છે. મને લાગે છે કે પ્રેમાનંદ મિશ્ર અને અશ્વિન ચૌહાણ અમારા બહુ જ અંગત મિત્રો છે, પણ અમે એમના માટે સ્પાઇનલેસ ક્રીચર એવો શબ્દ વાપરીશું. કરોડરજ્જુ વગરના માણસો, પગાર ભોગી. કારણ કે ગાંધીએ તો ડરો મત એમ કહ્યું હતું અને આ લોકો નોકરી જવાથી ડરે છે, પગાર ભોગીઓ. અમને શરમ આવે છે કે અમે એ વિભાગમાંથી ભણીને બહાર પડ્યા અને અમે માસ્ટર્સની ડિગ્રી પણ ત્યાંથી લીધી, એ ટીચર્સને માટે અમને શરમ આવે છે. પણ એનીવે, જમાનો બદલાઈ રહ્યો છે. કદાચ નથુરામ ગોડસે આ દેશના રાષ્ટ્રપિતા ગણાશે ક્યારેક, જો આ લોકો વધુ સમય સુધી રાજ કરવાના હશે તો. એનીવે, પણ આપણે આજે વાત કરવી છે એક્ઝિટ પોલની. એક્ઝિટ પોલમાં એટલે મજા કરાવી છે સંજય સિંહે. આમ તો આમ આદમી પાર્ટીના નેતા, જેમને જેલમાંથી સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા અને નરેન્દ્ર મોદીની સામે, નરેન્દ્ર મોદીની સરકારની સામે, ભારતીય જનતા પાર્ટીની સામે જે ખરેખર બરાબર જંગ ખેલી રહ્યા હોય તો એ સંજય સિંહ છે, રાજ્યસભાના સભ્ય છે. અને ટ્વિટર ઉપર, એક્સ ઉપર એમણે સરકારના ભોપાળા ખુલ્લા પાડી દીધા છે. આ એક્ઝિટ પોલના ભોપાળા ખુલ્લા પાડી દીધા છે. પણ એમની સાથે સાથે બીજા પણ ઘણા બધાએ, જેમ કે કુમકુમ બિનવાલ અને બીજા કેટલાકે પણ સરકારના આ અથવા તો એક્ઝિટ પોલના ભોપાળા એ ખૂબ ખુલ્લા પાડ્યા છે. અમે શરૂઆત ક્યાંથી કરીએ એ હજુ જરા દ્વિધામાં હતા, કારણ કે એટલું બધું છે આપણી પાસે, પણ છતાંય ચાલો વાત કરીએ. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી તો ત્રીજી વાર વડાપ્રધાન થઈ ગયા એક્ઝિટ પોલમાં, છતાં રાહુલ ગાંધી અને એમની કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એ તો કહે છે, અને બીજા ઇન્ડિયા ગઠબંધનના જે નેતાઓ છે દિલ્હીમાં ગઈકાલે મળ્યા અને એમણે એવો દાવો કર્યો છે કે અમને 295 પ્લસ બેઠકો મળવાની છે. અરવિંદ કેજરીવાલે પણ એ જ વાત દોહરાવી અને સરકાર તો ઇન્ડિયા ગઠબંધનની બનવાની છે. હવે બનશે કે નહીં એ તો ચોથી તારીખે નક્કી થઈ જશે, પણ આપણે વાત આગળ વધારીએ. કુમકુમ બિનવાલે બહુ સરસ એક વાત કરી છે. અંજના ઓમ કશ્યપ, જે આમ તો મોદીની સ્તુતિ કરવામાં કશું બાકી નથી રાખતા, એ બેને તમિલનાડુમાં કોંગ્રેસ છે ને માત્ર 9 બેઠકો લડી રહી છે. આમ 39 બેઠકો છે, ડીએમકે ત્યાં રાજ કરે છે. એક્ઝિટ પોલમાં પણ 35 કરતા વધારે બેઠકો 39માંથી એ ઇન્ડિયા ગઠબંધનને મળે છે એવું બધા જ માનવા માંડ્યા છે. પણ આ એક્ઝિટ પોલમાં જે મજાની વાત એ છે કે લડે છે 9 બેઠકો કોંગ્રેસ, પણ એક્ઝિટ પોલમાં કોંગ્રેસને 13થી 15 બેઠકો જીતાડવામાં આવે છે. અને પાછું આ એકની વાત નથી. બિહારમાં એલજેપી પાસવાનની, ચિરાગ પાસવાનની પાર્ટી, એ લડે છે 5 પણ જીતે છે 6. સીપીઆઈ લડે છે 1 પણ જીતે છે 3. અમે ક્યારેક મજાકમાં કહેલું, પેલા જે અંધભક્તો હોય ધારો કે મોદીજીના કે રાહુલજીના, એ તર્ક વગરની વાતો જ્યારે કરે ત્યારે આપણે કહેવું પડે કે ભાઈ એક કામ કરો ને, 543 બેઠકોમાંથી એમને તો 600 બેઠકો મળશે એમ કોને. પણ આ હકીકત છે ને એક્ઝિટ પોલમાં આવે છે. હિમાચલમાં કુલ બેઠકો 4 છે, પણ એક્ઝિટ પોલ ઝી મીડિયા ઉપરનો એ 6 થી 8 બેઠકો ગણાવે છે અને ભારતીય જનતા પાર્ટીને આપે છે. હરિયાણામાં 10 જ બેઠકો છે લોકસભાની, પણ ઝી મીડિયા ત્યાં આગળ એનડીએ ને 16 થી 19 બેઠકો આપે છે. અને આવા તો ઘણા બધા ભોપાળા આપણને જોવા મળે છે, ઘણા બધા એના વિશે વાત કરી છે. પણ બંગાળમાં વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે છેલ્લી જે ચૂંટણી થઈ ત્યારે ત્યાં ભારતીય જનતા પાર્ટીની એક્ઝિટ પોલમાં તો સરકાર બની ગઈ હતી 160 બેઠકો સાથે. અમિત શાહે ફાંકા ફોજદારી કરી હતી કે અમને તો 200 બેઠકો મળવાની છે, પણ હકીકતમાં ત્યાં ત્રીજી વખત તૃણમૂલ કોંગ્રેસની મમતા બેનર્જીની સરકાર બની અને એમની પાર્ટીને 215 બેઠકો મળી. એ પોતે હારી ગયા હતા, પછી એ પેટા ચૂંટણીમાં જીત્યા અને બીજેપીને 77 બેઠકો મળી હતી. આમ તો પેલા એક્ઝિટ પોલમાં તો 160 બેઠકો આપવામાં આવી હતી, અને પાછું એક જ એક્ઝિટ પોલમાં નહીં, 10-10 એક્ઝિટ પોલમાં ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી દીધી હતી. આવું એક જ જગ્યાએ થયું છે એવું એ નથી. કર્ણાટકમાં વિધાનસભાની ચૂંટણી હતી, તમને ખબર છે, બજરંગબલી લઈ આવ્યા હતા મોદીજી ત્યાં આગળ. અને એક્ઝિટ પોલમાં તો ત્યાં આગળ કોંગ્રેસને માત્ર 80 થી 90 બેઠકો જ મળવાની હતી, ત્યાં તો પાછી ભારતીય જનતા પાર્ટીની જ સરકાર બનવાની હતી. પણ કોંગ્રેસને 135 વત્તા 1 એટલે 136 બેઠક મળી. ડીકે શિવકુમાર જે એના નાયબ મુખ્યમંત્રી છે, આજે જયરામ રમેશે બધા જ રાજ્યોના કોંગ્રેસના જે પ્રમુખો છે એ લોકોની સાથે એમણે ઓનલાઈન કોન્ફરન્સ કરી અને શું શું ચાલે છે, જેમ શક્તિસિંહ ગોહિલની સાથે પણ એમણે વાત કરી અને શક્તિસિંહને કોન્ફિડન્સ છે કે 5 બેઠકો એમ કે અહીંયા ગુજરાતમાં કોંગ્રેસ જીતશે. એ રીતે શિવકુમારે પણ ત્યાં આગળ 2/3 બેઠકો કર્ણાટકમાં કોંગ્રેસ જીતશે એવું કહ્યું. શિવકુમાર ત્યાં કોંગ્રેસના અધ્યક્ષ છે, નાયબ મુખ્યમંત્રી છે. એમણે પાછું આ યાદ પણ દેવડાવ્યું કે એ વખતે એક્ઝિટ પોલ કોંગ્રેસને 80 થી 90 બેઠકો જ આપતા હતા, પણ મને વિશ્વાસ હતો કે 141 બેઠકો મળશે, મળી અમને 136 બેઠકો. આ વાત એમણે જરૂર કરી. કોંગ્રેસે એવો દાવો કર્યો છે કે અમિત શાહ જે ગૃહમંત્રી છે એમણે 150 કલેક્ટરોની સાથે આખા દેશમાં વાત કરી, એમને ધમકાવ્યા છે કે મતગણતરી વખતે ભારતીય જનતા પાર્ટીની કાળજી રાખે, નહીં તો પછી આગળ ઉપર કંઈ કહેવાનું ના હોય. કોંગ્રેસ કદાચ એની ઇલેક્શન કમિશનમાં ફરિયાદ પણ કરવાની છે એવું કંઈક એ લોકોએ કહ્યું છે.
પણ મેં કહ્યું એમ કે કેવા મનોરંજક ઍક્ઝિટપોલ. રાજસ્થાનમાં કુલ બેઠકો છે 25. એક્ઝિટ પોલમાં ભારતીય જનતા પાર્ટીને 33 બેઠકો મળે છે, 25માંથી 33. ભારતીય જનતા પાર્ટીનું ગણિત છે ને નોખું છે અને એક્ઝિટ પોલનું એ ગણિત નોખું છે. અરવિંદ કેજરીવાલે એના ભાષણમાં આનો ઉલ્લેખ કર્યો અને અરવિંદ કેજરીવાલે પેલી વાત કરી હતી એ તો તમને ખબર જ હશે. આ તો બધું મનોરંજક જ ચાલે છે. અરવિંદ કેજરીવાલે કહ્યું કે નરેન્દ્ર મોદી તો 75 ના થવાના છે આવતે વર્ષે, એટલે આ વર્ષે જે વોટ માગે છે એ અમિત શાહને વડાપ્રધાન બનાવવા માટે માગી રહ્યા છે. અને સંજય સિંહે એ વાતનો ઉલ્લેખ કરીને ભારતીય જનતા પાર્ટીના યુપીના હેન્ડલ ઉપરથી, ઓફિશિયલ હેન્ડલ ઉપરથી, બ્લુ ટીક વાળા ઓફિશિયલ હેન્ડલ ઉપરથી પ્રધાનમંત્રી અમિત શાહ એવું જે હમણાં ભાઈશ્રી ત્યાં યુપીમાં ગયેલા ત્યારે એમને પ્રધાનમંત્રી અમિત શાહ એવું લખાયેલું, એ પાછું એની સાથે ટેગ કરીને સંજય સિંહે ટ્વીટ કર્યું છે. પછી પાછળથી કદાચ એ પોસ્ટ એને ડિલીટ કરી છે, પણ પેલી બ્લુ ટીક વાળી યુપી એટલે બીજેપી યુપી નો ઓફિશિયલ હેન્ડલ ઉપર એ પોસ્ટ થયેલી છે, એ વાત તો ચોક્કસ આપણને જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટીએ 442 ટિકિટો વહેંચી, ઉમેદવારો રાખ્યા, એમાંથી 110 તો પરિવારવાદ વાળાઓને મૂક્યા. મુખ્યમંત્રી રહેલા ભાઈ હોય એમના દીકરાને આ તે વગેરે વગેરે, છતાંય એ છે ને એમને કોંગ્રેસનો જ પરિવારવાદ, અને એમાંય પાછો નહેરુ ગાંધી ખાનદાનનો પરિવારવાદ. અને આપણે જ્યારે કહીએ ત્યારે કહેશે કે તમે તો કોંગ્રેસી રાહુલ ગાંધીની વાહવાહી કરો છો. ભાઈ, અમે કોઈની વાહવાહી નથી કરતા. જે સત્તામાં હશે એને સવાલો કરવાના, એને અણિયાળા પ્રશ્નો કરવાના, આ છે ને પત્રકાર ધર્મ છે. તમારે છે ને કાન જો બંધ રાખતા હો અને કેટલાક લોકો ન સાંભળતા હોય તો પછી એમાં અમારો વાંક નથી. મજાકની વાત તો એક બહુ જોરદાર છે. મેં તમને કહ્યું ને કે પેલી 543 બેઠકોની ચૂંટણી યોજાય અને એમાં 600 મળી ગઈ બેઠકો, એવી અમે મજાક કરેલી. તો હમણાં એના વિશે પણ ટ્વીટ કરીને એક ભાઈએ લખ્યું, મને લાગે છે કે એણે અખંડ ભારતની વાત કરી, એને અખંડ ભારતની વાત સૂઝી હશે. અમે આ બધાના જેને હાચવીને રાખ્યા છે. એમાં હા, સંજય સિંહે જ આ ટ્વીટ કર્યું છે કે એક્ઝિટ પોલ કે નતીજોं में भाजपा को अखंड भारत से 700 सीटें ભારતમાંથી 200, પાકિસ્તાનમાંથી 100, અફઘાનિસ્તાનમાંથી 70, બાંગ્લાદેશમાંથી 70, શ્રીલંકામાંથી 50, ભૂટાનમાંથી 50, નેપાળમાંથી 50, થાઈલેન્ડમાંથી 50, ઇન્ડોનેશિયામાંથી 30, ઈરાનમાંથી 30, અખંડ ભારતમાંથી 700. આનંદ આવે એવી જ વાત છે ને, આપણે ક્યાં વાંધો છે, આપણે આનંદ જ કરવાનો છે. દિગ્વિજયસિંહ ચૂંટણી લડી રહ્યા હતા મધ્યપ્રદેશમાંથી લોકસભાની. એ કહે છે કે એક્ઝિટ પોલ માટે તો એ લોકોની ટીમ આવવી જોઈએ, પણ મારા મત વિસ્તારમાં તો કોઈ ટીમ આવી જ નહીં અને છતાં એક્ઝિટ પોલ થઈ ગયા. એટલે આ તો મહાન કાર્ય થઈ રહ્યું છે. એક્ઝિટપોલ કેવી રીતે થાય છે, કોના એર કન્ડિશન ચેમ્બરમાં બેસીને કરાય છે, એ વાત પણ જરા સમજવા જેવી છે. એક સુમિત ચૌહાણ કરીને ભાઈ છે, એ ઇન્ડિયા ન્યૂઝમાં હતા, ટીવી ચેનલમાં હતા. એ લખે છે કે હું જ્યારે ઇન્ડિયા ન્યૂઝમાં જોબ કરતો હતો ત્યારે રાજસ્થાન વિધાનસભાની ચૂંટણીના એક્ઝિટ પોલના આંકડાઓ મારા પાસે આવ્યા. હું ડ્યુટી ઉપર હતો ને આંકડાઓના હિસાબમાં ગ્રાફિક બનાવવાનું મને સોંપેલું, પરંતુ ત્યાંની કુલ બેઠકો કરતા એક્ઝિટ પોલમાં 20 બેઠકો એક્સ્ટ્રા હતી. मैंने सीनियर को पोल आंकड़ों में गड़बड़ी की बात बताई तो उन्होंने अपने मन से एक पार्टी की सीट घटा दी और दूसरी की बढ़ा दी और कहा कि लो अब हो गया आंकड़ा सही। न्यूज चैनलों में ऐसे ही होते हैं एग्जिट पोल। તમને સમજાયું કઈ રીતે એક્ઝિટ પોલ થઈ રહ્યા છે એ? સંજયસિંહ આમ તો નરેન્દ્ર મોદીને આંખમાં કણાની જેમ જ ખૂંચતા હશે. સંજયસિંહની એક બીજી વાત બીજી છે, એણે ગાંધીજીનો ફોટો મૂક્યો છે અને સામે નરેન્દ્ર મોદીનો ફોટો મૂક્યો છે. એકને કભી જૂઠ નહીં બોલા એટલે મહાત્મા ગાંધીજીએ, ઓર દૂસરે ને કભી સચ નહીં બોલા, એમાં ઉપર લખ્યું છે ફેંકું મોદીજીએ. સમજ્યા? એટલે સત્ય કો ચુને, જુમલેબાજ પર ભરોસા ન કરે. આ સંજય સિંહને પાછા જ અને જેલમાં મોકલવાના કાવતરા એ ભારતીય જનતા પાર્ટી તરફથી કદાચ ચાલુ થઈ ગયા હશે એવું મને તો લાગે છે, કારણ કે ભાઈશ્રીને અરવિંદ કેજરીવાલને તો મળ્યા નહીં જામીન, પણ આમને પાછા જેલમાં મોકલવા માટે શું કરી શકાય એની વેતરણ ચાલતી હશે. અમારે હજુ તો આમ તો મારી પાસે ઢગલાબંધ વિગતો છે, આવી મનોરંજક બધી વિગતો, એની બધાની પ્રિન્ટ પણ મેં લઈને રાખી છે, પણ મારે આ તબક્કે બે વખતના એક્ઝિટ પોલની વાત કરવી છે. છેલ્લે 2004માં 6 મહિના વહેલી ચૂંટણી આપી. અમારા મિત્ર પ્રમોદ મહાજન અને અટલ બિહારી વાજપેયીને બહુ જ આમ તો ઘનિષ્ઠ સંબંધ.
બધાને અહેવાલો એવા મળ્યા કે આપણે જ જીતવાના છીએ, ઇન્ડિયા શાઇનિંગ કરી નાખીએ અને આપણે જેને 6 મહિના વહેલી ચૂંટણી યોજીએ તો આપણી જ બોલબાલા છે. વહેલી ચૂંટણી તો કરી અને સત્તામાં હતા એટલે એ વખતે જે આ એક્ઝિટ પોલ હતા એ એક્ઝિટ પોલ એના આંકડાઓ હું અત્યારે જોઉં છું તો મને છે ને ચક્કર આવે એવું છે. એ એક્ઝિટ પોલ 2004ના આંકડા, એસી નિલ્સન એણે ભારતીય જનતા પાર્ટીને 240 બેઠકો આપી હતી. એઆરજી માર્ગ 248 બેઠકો આપી હતી. સી વોટર એટલે પેલા દેશમુખનો જે દેશમુખની કંપની છે 263 બેઠકો આપી હતી. હકીકતમાં ભારતીય જનતા પાર્ટીને 181 બેઠકો મળી અને કોંગ્રેસ જેને એ લોકોએ બધા જ એક્ઝિટ પોલમાં હરાવી હતી એને 208 બેઠકો મળી અને સરકાર છે ને યુપીએની બની. 5 વર્ષ રાજ કર્યું, ડોક્ટર મનમોહનસિંહ વડાપ્રધાન બન્યા. 2009માં પાછી ચૂંટણી આવી. 2009માં પાછું એક્ઝિટ પોલની વાત આવી, કોંગ્રેસને બધાએ 200થી ઓછી બેઠકો મળશે એવું એ વખતે એક્ઝિટ પોલમાં, બધા એક્ઝિટ પોલમાં, મારે બધાને ક્યાં નામ લેવા, CNN, Star Nielsen, C Voter, આ બધાની વાત કરીએ તો હકીકતમાં કોંગ્રેસ અને એના મિત્ર પક્ષોને એટલે કે યુપીએને 262 બેઠકો મળી અને પાછી બીજી વખત એમની સરકાર રચાઈ. અને આ બંને વખત એક્ઝિટ પોલ ખોટા પડ્યા હતા. એ વાસ્તવિકતા આપણી સામે છે. એટલે અમે તો બહુ સ્પષ્ટ છીએ, પહેલાથી કહેતા રહ્યા છીએ કે 4 જૂને જે પરિણામ આવે એ પરિણામને આપણે સ્વીકારવું જોઈએ. આ એક્ઝિટ પોલમાં બધું પોલમ પોલ જ હોય છે, કરોડોનો ધંધો હોય છે અને એટલા માટે જ આપણે એવી અપેક્ષા કરીએ કે 4 જૂને સારી રીતે મતગણતરી થાય. અને કપિલ સિબ્બલે પાછી આજે એક પોસ્ટ કરી છે, જે તમને ખ્યાલ હોય તો અગાઉ કોંગ્રેસના હેન્ડલ ઉપરથી એક નેતાએ કહ્યું હતું કે જે ટેબલ ઉપર પેલા જે આરઓ હોય, એઆરઓ, એના ટેબલ ઉપર પેલા જે પક્ષોના પ્રતિનિધિઓને બેસાડવાના નથી એવો આદેશ આપેલો ઇલેક્શન કમિશને, એ પાછો ખેંચાઈ ગયો છે એવું કપિલ સિબ્બલે પાછું જાહેર કરી દીધું છે. અને એમની પ્રેસ કોન્ફરન્સ લઈને એટલે આપણે એવી અપેક્ષા કરીએ કે મતગણતરીમાં પણ કંઈ ગોલમાલ ન થાય. તમને ખ્યાલ હશે કે આપણા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની મતગણતરીમાં કેવી ગોલમાલ થઈ હતી અને 5 વર્ષ સુધી એમને છે ને એમની સરકાર દિલ્હીમાં હતી અને અહીંયા પણ હતી, એટલે એમને સાચવ્યા હતા. અમારા બહુ જ અંગત મિત્ર છે પાછા. પણ પોસ્ટલ બેલેટ એ ફેંકી દેવામાં આવ્યા હતા અને પેલા જે અધિકારી જાની હતા એમને તો હવે તો પ્રમોશન મળી ગયું હશે, કારણ કે એમણે જે કામ અદ્ભુત કર્યું હતું એ એમની નિષ્ઠા વ્યક્ત કરનારું હતું. એટલે ખરેખર તો એમને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ, પરંતુ એ એમને સરપાવ મળ્યો હશે. અને પેલા સાણંદના પ્રાંત અધિકારી જેણે ગેરરીતિ કરવાનો સાફ ઇનકાર કરી દીધો હતો અને એની હત્યા કરવામાં આવી, એમ છતાં એના વિશે કોઈ પગલાં રાજ્ય સરકારે લીધા નહીં એ હત્યાની તપાસના, અને એને નેચરલ ડેથ, એનો આપઘાત એવું જાહેર કરાવ્યું. આ સરકાર આવું બધું કરાવી શકે એમ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, આનંદ કરશો અને કમેન્ટ તમારી આવકાર્ય છે. વિવેકી ભાષામાં આપણે આનંદ જ કરવાનો હોય છે ને. ચોથી તારીખે આપણે પાછા પ્રગટ તો થવાના જ છીએ હો કે ભાઈ. અને બધા મિત્રોને જરૂર કહેજો કે સત્યમ એવમ તથ્યમ એ આપણી યુટ્યુબ ચેનલ એ સબસ્ક્રાઇબ કરે, કારણ કે સાચી વાત, ટકોરાબંધ વાત શેશરમમાં પડ્યા વિના આપણે તો કહેવાના જ છીએ. નમસ્કાર.